વલસાડના હનુમાન ભાગડા ગામે દંપતી સહિત ત્રણ વ્યક્તિઓ પર મધમાખીનો હુમલો. વલસાડ નજીકના હનુમાન ભાગડાના માહ્યાવંશી ફળિયામાં આવેલા એક ઝાડ પર મધમાખીના પૂળાને સાંજે કોઈકે છંછેડતા મધમાખી ત્રાટકતા માહ્યાવંશી ફળિયામાં રહેતા દંપતી સહિત ત્રણ જણા પર હુમલો કરતા ગંભીર ઈજા તેમજ 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વલસાડ શહેર નજીકના હનુમાન ભાગડા ગામના માહ્યાવંશી ફળિયામાં એક ઝાડ પર મધમાખીએ મધપૂડો બનાવ્યો હતો. આજરોજ રવિવારના દિવસે સાંજે ઝાડ પરના મધમાખીના પૂડાને કોઈકે છંછેડતા ઝાડ અને આજુબાજુના વિસ્તારમાં મધમાખીઓ હુમલો કર્યો હતો અને ઘરની બહાર ઊભેલા નૈનાબેન નરેન્દ્રભાઈ વાઘિયા અને દામિની રાઠોડ પર મધમાખીઓએ હુમલો કર્યો હતો. બંનેને બચાવવા જતા મહેન્દ્ર વાઘિયા ઉપર પણ મધમાખીએ હુમલો કરતા વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી. મધમાખીનો હુમલો થતાં બૂમાબૂમ કરતા આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. મધમાખીના ઝુંડને દૂર કરી 108 એમ્બ્યુલન્સને જાણ કરી મધમાખીનો ભોગ બનેલા નૈનાબેન વાઘિયા, મહેન્દ્રભાઈ વાઘિયા અને દામિની રાઠોડને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.